નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. શિનોર તાલુકાના સાંધા ગામથી પસાર ગામને જોડતા મુખ્ય માર્ગના રીકાર્પેટિંગ કામ સહિત ગામના વિવિધ પડતર વિકાસ કામોનું ખાતમુહૂર્ત આજરોજ ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના છેવાડાના ગામ સાંધાના અનેક કામો છેલ્લા ઘણા સમયથી પડતર હતા, જેમાં મુખ્યત્વે સાંધાથી પસાર ગામને જોડતા માર્ગનું રીકાર્પેટિંગ કામ, પંચાયત ભવન ઉપરાંત અનેક કામો હતા, જે તમામ કામો માટે ગ્રામજનોની આતુરતાનો આજરોજ અંત આવ્યો છે. આજે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, ભાજપ આગેવાન વિકાસ પટેલ સહિત ગામના સરપંચ, આગેવાનો અને ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે આ તમામ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું.
આજરોજ શિનોર તાલુકાના સાંધા ગામે ઘણા વખતથી જે કામો મંજૂર થયા હતા એના ખાતમુહૂર્ત અને લોકાર્પણના જે પ્રોગ્રામ માન્ય સરપંચશ્રી દ્વારા રાખવામાં આવ્યો, એની અંદર એક મોટું કામ હતું સાંધાથી પીસઈનો રોડ જે રીકાર્પેટિંગનો, એ લગભગ અડસઠ લાખનો રોડ હતો. ત્યારબાદ ધારાસભ્યની અને રાજ્ય સરકારની થઈને સમરસની ટોટલ આઠ લાખના ગ્રાન્ટનું આજે લોકાર્પણ હતું. જિલ્લા પંચાયત દ્વારા પાંચ લાખનો એક શેડ બનાવવા માટેની પણ એની પણ ખાતમુહૂર્ત હતું અને આ ગ્રામ પંચાયતનું જે બિલ્ડિંગ ઘણા વર્ષોથી જે જરૂર હતું તે પચીસ લાખના ખર્ચે ગ્રામ પંચાયતના બિલ્ડિંગનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે.
સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.